નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે આસપાસ, જેનો પાઠ 12મો કે જેનું નામ છે જો આ ખૂટી જાય તો, આ પાઠના પાઠ સમજૂતી અને પ્રશ્ન જવાબના ભાગ 1 વાસ્ય આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી તમારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ બિલકુલ ફ્રીમાં જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 12મો, જો આ ખૂટી જાય તો. બસની મુસાફરી. આજે અમે શાળામાંથી અડાલજની વાવ ઉજાણીએ જવાના હતા, જે અમદાવાદથી આશરે 18 કિલોમીટર દૂર આવેલી છે. અમે રસ્તા ઉપર વાહનો ગણવાના શરૂ કર્યા. અમારામાંથી કેટલાકે સાયકલ, કેટલાકે બસ, કાર અને મોટરસાયકલ ગણ્યા. અબ્રાહમ કે જે સાયકલ ગણતો હતો તે ઝડપથી કંટાળી ગયો. આ હાઈવે પર થોડી જ સાયકલ હતી. વિદ્યાર્થી મિત્રો, અહીં શાળાના વિદ્યાર્થીઓ છે તે અડાલજની વાવ ઉજાણી એટલે કે પિકનિક માટે જવાના હતા. અડાલજની વાવ વિદ્યાર્થી મિત્રો અમદાવાદની અંદર અમદાવાદથી 18 કિલોમીટર દૂર આવેલી છે, જ્યાં ખૂબ જ સુંદર વાવ છે તે તમને જોવા મળશે. ત્યાં બધા વિદ્યાર્થીઓ બસમાં બેસીને જાય છે અને વિદ્યાર્થીઓ સમય પસાર કરવા માટે રસ્તા ઉપર જે જે વાહનો નીકળે છે તે ગણવાનો પ્રયત્ન કરે છે. જેમાંથી કેટલાક વિદ્યાર્થીઓ સાયકલ ગણે છે, કેટલાક બસ ગણે છે, કેટલાક કાર ગણે છે, કેટલાક મોટરસાયકલ ગણે છે. આવી રીતે દરેક છે તે અલગ અલગ વાહનોની ગણતરી કરે છે. તેમાં અબ્રાહમ છે તે ઝડપથી કંટાળી જાય છે, કારણ કે આ હાઈવે ઉપર તેને ખૂબ જ ઓછી સાયકલો જોવા મળે છે. એટલા માટે તેમની બસ આગળ ચાલે છે, ત્યાં સિગ્નલ પર લાલ લાઇટ થઈ ત્યારે ડ્રાઈવરે બ્રેક લગાવી. તે મોટું ક્રોસિંગ હતું અને અમે ટ્રાફિકની લાંબી લાઈનો જોઈ શકતા હતા. વિદ્યાર્થી મિત્રો, મોટા રસ્તા ઉપર ટ્રાફિકનું નિયમન કરવા માટે સિગ્નલો છે તે લગાવવામાં આવે છે અને તમે પણ ટ્રાફિક સિગ્નલ વિશે જાણતા જ હશો કે જેમાં ત્રણ પ્રકારની લાઇટો હોય છે, જેમાં લાલ, લીલી અને પીળી, આવી રીતે ત્રણ પ્રકારની ટ્રાફિક સિગ્નલની લાઇટો છે તે હોય છે, જે તમે અહીં જે આપણને ફોટોગ્રાફ આપેલો છે તેની અંદર પણ જોઈ શકો છો. જ્યારે લાલ લાઇટ થાય ત્યારે દરેક વાહન છે તેને ઊભા રાખવાના હોય છે. લીલી લાઇટ થાય ત્યારે વાહનને શરૂ કરીને ચાલતું થવાનું હોય છે અને પીળી લાઇટ હોય ત્યારે આપણે તૈયારી કરવાની હોય છે. તો આવી રીતે સિગ્નલ પર લાલ લાઇટ થાય છે તેના કારણે ડ્રાઈવર બ્રેક લગાવે છે. આ ખૂબ જ મોટું ક્રોસિંગ હતું અને ટ્રાફિકના કારણે વાહનોની લાંબી લાઈનો જોવા મળતી હતી. વાહનોમાંથી હોર્નનો અવાજ અને ધુમાડો નીકળતો હતો. કદાચ તેના કારણે જ એક નાનો છોકરો રિક્ષામાં બેઠા બેઠા ખૂબ જ ખાંસી ખાઈ રહ્યો હતો. મેં કંઈક જાણીતી ગંધ પારખી. મને યાદ આવ્યું કે આવી ગંધ ગામમાં પિતાજીના ટ્રેક્ટરમાંથી પણ આવતી હતી. વિદ્યાર્થી મિત્રો, વાહનો છે તે લોકો સિગ્નલ પર શરૂ રાખે એટલા માટે વાહનોના અવાજ આવતા હોય છે, તેમજ હોર્ન પણ લોકો વગાડતા રહે છે સતત, તેના કારણે હોર્નનો પણ અવાજ આવતો હોય છે. વાહનો શરૂ હોવાના કારણે તેમાંથી ધુમાડો છે તે પણ નીકળતો હોય છે અને આ ધુમાડો જો આપણા શ્વાસની અંદર જાય તો આપણને ખાંસી આવી શકે છે. એટલા માટે જ એક છોકરો છે તે રિક્ષામાં બેઠા બેઠા ખાંસી ખાતો હતો. ત્યાં જ બાળકોને એક જાણીતી ગંધ છે તે આવે છે કે જે તેના પિતાજીના ટ્રેક્ટરમાંથી પણ આવતી હતી. આવી કોઈ જાણીતી ગંધ છે તેઓ અનુભવે છે. ચાલો, પાના નંબર 110 ઉપરના ચિત્રને જુઓ અને લખો. એટલે કે આપણે આગળ જે ચિત્ર જોયું તે ચિત્ર ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે કે તમે કયા કયા વાહનો જોઈ શકો છો. તો ચિત્રમાં bus, car, scooter, motorcycle, auto rickshaw જેવા વાહનો જોઈ શકાય છે. તમે શું વિચારો છો, કયા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈશે? તો bus, car, scooter, motorcycle, auto rickshaw જેવા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલનો બળતણ તરીકે ઉપયોગ થાય છે. પછીનો પ્રશ્ન, કયા વાહનો ધુમાડો કાઢે છે તેના પર નિશાની કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં હું જે વાહનોના નામ આપું તે વાહનો ઉપર તમારે નિશાની કરી દેવાની, જેમ કે સ્કૂટર, મોટરસાયકલ, ઓટો રિક્ષા વગેરે વાહનો ધુમાડો કાઢે છે, તો તેની ઉપર તમે નિશાની કરી દેજો. ત્યાર પછી કયા વાહનો પેટ્રોલ કે ડીઝલ વગર ચાલે છે? તો સાયકલ અને પેડલ રિક્ષા પેટ્રોલ કે ડીઝલ વગર ચાલી શકે છે, એટલે કે તેમાં આપણે માનવ બળનો ઉપયોગ કરી અને ચલાવવાના હોય છે, એટલે પેટ્રોલ કે ડીઝલની જરૂર પડતી નથી. પછીનો પ્રશ્ન છે, વાહનોને ઝડપી હંકારવાથી આપણે કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે? તો વાહનો ઝડપી હંકારવાથી ક્યારેક કોઈ પણ પ્રકારે અકસ્માત થઈ શકે છે. એટલા માટે આપણે વાહન ચલાવતી વખતે રોડ ઉપર જે ગતિ નિયમો લખેલા હોય તે ગતિ મર્યાદાને ધ્યાનમાં રાખીને જ આપણું વાહન ચલાવવું જોઈએ, જેથી કરીને આપણે અકસ્માતથી બચી શકીએ. ચાલો કહો, તમે સાયકલ ચલાવો છો? જો હા, તો તેના પર ક્યાં જાઓ છો? તો હા, હું સાયકલ ચલાવી શાળાએ ભણવા, બગીચામાં રમવા અને બજારમાં વસ્તુ લેવા પણ જાઉં છું. પછીનો પ્રશ્ન, તમે શાળાએ કેવી રીતે જાઓ છો? તો હું શાળાએ સાયકલ લઈને જાઉં છું. તમારા કુટુંબના સભ્યો ઘરેથી કામે નોકરીએ કેવી રીતે જાય છે? તો અમારા કુટુંબમાં મારા પપ્પા બાઇક લઈને અને કાકા કંપનીની બસમાં બેસી નોકરીએ જાય છે. ત્યાર પછી વાહનોમાંથી આવતા ધુમાડાથી કેવી મુશ્કેલીઓ થાય છે? તો વાહનોમાંથી આવતા ધુમાડાથી હવામાન પ્રદૂષિત થાય છે. આપણને ઉધરસ, માથાનો દુખાવો તેમજ ફેફસા સંબંધિત બીમારીઓ થાય છે. પછીનો પ્રશ્ન છે, વાહનોના હોર્નના ઘોંઘાટથી આપણને કેવી મુશ્કેલીઓ અનુભવીએ છીએ? તો વાહનોના મોટા હોર્નના ઘોંઘાટથી કાનમાં ધાક પડી જાય છે અને વાતાવરણમાં શાંતિ જળવાતી નથી, તે અવાજનું પ્રદૂષણ કરે છે. ચાલો, પેટ્રોલ પંપ પર વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો કે ચિત્રની અંદર આપણને એક પેટ્રોલ પંપ છે તે આપવામાં આવેલો છે અને તમે પણ તમારા મમ્મી પપ્પા સાથે અથવા તો મુસાફરી દરમિયાન આવા પેટ્રોલ પંપની મુલાકાત લીધી જ હશે, તમે પેટ્રોલ પંપ જોયો હશે. ચાલો તેના વિશે થોડી જાણકારી મેળવીએ. થોડા સમય બાદ અમારી બસ પેટ્રોલ પંપ પર ઊભી રહી. ત્યાં ખૂબ જ લાંબી લાઈન હતી. એવું લાગતું હતું કે અમારે થોડી વધારે રાહ જોવી પડશે. અમે બધા બસમાંથી ઉતર્યા અને પેટ્રોલ પંપની આજુબાજુ જોવા લાગ્યા. અમે ઘણા મોટા પાટિયા અને પોસ્ટર જોયા. તો પેટ્રોલની લાઈનમાં વિદ્યાર્થીઓને ઘણી બધી વાર ઊભું રહેવું પડે એવું હોય, એટલે વિદ્યાર્થીઓ છે તે બસમાંથી નીચે ઉતરી અને પેટ્રોલ પંપમાં આજુબાજુમાં શું જે કંઈ જોવા મળતું હતું તે બધું જોવા માટે નીકળી પડે છે. ત્યારે વિદ્યાર્થીઓએ પેટ્રોલ પંપ પર ઘણા મોટા પાટિયા અને કેટલાક પોસ્ટરો લાગેલા હતા તે પોસ્ટરો જોયા. ચાલો જોઈએ આપણે કેવું પોસ્ટર હતું. જુઓ, એક પોસ્ટર છે તે આ પ્રકારનું હતું કે પેટ્રોલ અને ડીઝલ કાયમ માટે રહેશે નહીં, તમારા બાળકો માટે તે બચાવો. ત્યાર પછી એક પૂરતું તેની અંદર લખેલું હતું, દરેક ટીપું વધુ સમય ચાલે તેમ કરો. જ્યારે તમે કાર ઊભી રાખો ત્યારે એન્જિન બંધ કરો. તારીખ 6/6/2019 તે દિવસનો પેટ્રોલનો ભાવ છે તે 68 રૂપિયા અને 64 પૈસા પ્રતિ લીટર હતો અને ડીઝલનો ભાવ છે તે 68 રૂપિયા અને 25 પૈસા પ્રતિ લીટરનો ભાવ હતો. તો આ પોસ્ટર છે તે આપણને એવું કહેવા માંગે છે કે પેટ્રોલ અને ડીઝલ છે તે ભવિષ્યમાં કદાચ પૂરા થઈ જશે, તો એને જો લાંબા સમય સુધી આપણે મેળવતા રહેવું હોય, લાંબા સમય સુધી આપણે વાપરતા રહેવું હોય, તો અત્યારથી જ આપણે તેને બચાવવાની શરૂઆત કરવી જોઈએ. અને જો આપણે આપણા બાળકો માટે પેટ્રોલ અને ડીઝલ સાચવવા માંગતા હોય તો દરેક દરેક ટીપું વધુ સમય ચાલે તે માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. તે માટે આપણે શું કરી શકીએ? તો જ્યારે તમે કાર ઊભી રાખો ત્યારે એન્જિનને બંધ કરી દેવું જોઈએ, જેથી કરીને આપણે ઈંધણની બચત કરી શકીએ.
તો અહીં આપણને પોસ્ટરની અંદર પેટ્રોલ અને ડીઝલનો ભાવ જે તારીખ 6/6/2019ના રોજ કેટલો હતો તે પણ આપવામાં આવેલો છે. અમે સમજી ન શક્યા કે પેટ્રોલ અને ડીઝલ કાયમ રહેશે નહીં એવું શા માટે લખેલું હતું. અમે પેટ્રોલ પંપ પર કામ કરતા એક કાકાને તેના વિશે પૂછવા વિચાર્યું. બાળકોને સમજ નથી આવતી કે પેટ્રોલ અને ડીઝલ કાયમ માટે નહીં રહે તેવું શા માટે લખેલું છે. તેથી તેઓ બધા મળી અને પેટ્રોલ પંપ પર કામ કરતા જે કાકા હતા તેમને પૂછે છે અને તેમની સાથે વાતચીત કરે છે. તો ચાલો જોઈએ શું વાતચીત થઈ. અબ્રાહમ: કાકા, આપણે પેટ્રોલ અને ડીઝલ ક્યાંથી મેળવીએ છીએ? કાકા જવાબ આપે છે કે જમીનમાં ઊંડેથી, ખૂબ ઊંડેથી. વિદ્યાર્થી મિત્રો, પેટ્રોલ અને ડીઝલ જેને ખનિજ તેલ સ્વરૂપે આપણને મળે છે તે ખનિજ તેલ સ્વરૂપે આપણે જમીનમાં ખૂબ જ ઊંડે સારકામ કરી, બોરિંગ કરી અને તેમાંથી પેટ્રોલ અને ડીઝલ મેળવવામાં આવે છે. પરંતુ તે ત્યાં કેવી રીતે બને છે? મંજુને પ્રશ્ન થાય છે કે ભાઈ, જમીનમાં ઊંડેથી તો મળે છે, પરંતુ ત્યાં કોણ બનાવતું હશે, કેવી રીતે બનતું હશે? ત્યારે કાકા જવાબ આપે છે કે તે પ્રાકૃતિક રીતે બને છે, પરંતુ ખૂબ ધીમે. તે માણસો દ્વારા કે યંત્રથી બનતું નથી. પ્રાકૃતિક એટલે કે કુદરતી રીતે. લાખો વર્ષના સમય પછી પેટ્રોલ કે ડીઝલ એટલે કે ખનિજ તેલ છે તે પૃથ્વીના પેટાળની અંદર આ રીતે બનતું હોય છે, પરંતુ તે બનવાની ક્રિયા છે તે ખૂબ જ ધીમી છે. એટલા માટે જો એક વખત પેટ્રોલ કે ડીઝલ છે તે પૂરું થઈ ગયું તો બીજી વખત મળતા આપણને ખૂબ લાંબો સમય રાહ જોવી પડશે. તે માણસો કે યંત્ર દ્વારા બનાવી શકાતું નથી. અબ્રાહમ: તો પછી આપણે તેને ખરીદવાની જરૂર નથી. આપણે તેને આપણી જાતે બોરવેલનો ઉપયોગ કરી પાણી ખેંચીએ તેમ લઈ જ શકીએ ને? ત્યારે અબ્રાહમ કહે છે કે જો ઘરે આપણે પાણીની જરૂરિયાત હોય તો બોરવેલથી આપણે પાણી મેળવીએ છીએ, એવી રીતે પેટ્રોલ ડીઝલની જરૂરિયાત આપણે બોરવેલની જેમ જ બોરવેલથી પાણી ખેંચીએ તેવી રીતે ન ખેંચી શકીએ? ત્યારે કાકા કહે છે કે તે દરેક જગ્યાએ જોવા મળતું નથી, પરંતુ આપણા દેશમાં તેના કેટલીક જગ્યાએ મળી આવે છે. તેને જમીનમાંથી બહાર કાઢવા અને શુદ્ધ કરવા મોટા યંત્રોની જરૂર પડે છે. એટલે કે જેમ બોરવેલ કરીએ અને પાણી આવે છે એવી રીતે દરેક જગ્યાએ બોરવેલ કરવાથી આપણને પેટ્રોલ ડીઝલ એટલે કે ખનિજ તેલ મળી શકતો નથી. આપણા દેશની અંદર કેટલીક જ એવી જગ્યાઓ છે કે જ્યાંથી આ પ્રકારે આપણને ખનિજ તેલ પ્રાપ્ત થતું હોય અને તેને જમીનમાંથી બહાર કાઢવા અને શુદ્ધિકરણ કરવા માટે ખૂબ મોટા મોટા યંત્રોની જરૂર પડે છે, જે યંત્રો આપણે ખૂબ જ કિંમતમાં પણ મોંઘા હોય છે અને બધી જગ્યાએ તેનો ઉપયોગ પણ આપણે કરી શકતા નથી.
ચાલો હવે શોધો અને ચર્ચા કરો. પેલો પ્રશ્ન છે, ભારતના કયા રાજ્યોમાં તેલ ક્ષેત્રો છે? એટલે કે એવા કયા કયા રાજ્યો છે કે જ્યાંથી આપણને ખનિજ તેલ સ્વરૂપે મળી આવતું હોય? તો ભારતમાં અસમ, ગુજરાત, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં તેલ ક્ષેત્રો આવેલા છે. ત્યાર પછી ખનિજ તેલ સિવાય જમીનમાં ઊંડેથી બીજું શું શું મળી આવે છે? તો ખનિજ તેલ સિવાય અન્ય ખનિજો જેવા કે કોલસો, બોક્સાઇડ, લોખંડ, તાંબુ અને સોનું વગેરે મળી આવે છે. ટ્રાફિકના નિયમો વિશે જાણો અને વર્ગમાં ચર્ચા કરો. ટ્રાફિકના નિયમો વિદ્યાર્થીઓએ ચર્ચા કરી અને જાતે લખવા, પરંતુ અહીં વિદ્યાર્થી મિત્રો આપણે ટ્રાફિકના સામાન્ય નિયમો વિશે જાણીએ કે ભાઈ જ્યારે સિગ્નલની આપણે અગાઉ ચર્ચા કરી ગયા કે જ્યારે લાલ લાઇટ શરૂ હોય ત્યારે વાહન છે તેને થોભાવવામાં આવે છે, જ્યારે લીલી લાઇટ શરૂ થાય ત્યારે આપણે વાહનને ચલાવવાનું હોય છે, જ્યારે પીળી લાઇટ હોય ત્યારે આપણે વાહનને શરૂ કરી અને આગળ વધવા માટેની તૈયારી કરવાની હોય છે. ત્યાર પછી રસ્તા ઉપર તમે જતા હોય તો સિગ્નલ પર તમે રસ્તા ઉપર સફેદ રંગના પટ્ટાઓ જોયા હશે, જે ઝીબ્રા ક્રોસિંગ કહેવાય, કે રાહદારીઓ જે પગપાળા જતા હોય છે તેમને રસ્તો ક્રોસ કરવા માટે આ પ્રકારના ઝીબ્રા ક્રોસિંગ છે તે બનાવેલા હોય છે. આ સિવાય રસ્તા ઉપર વાહન છે તે ડાબી બાજુ ચલાવવું જોઈએ. ખોટો બિનજરૂરી હોર્નનો અવાજ છે તે ન કરવો જોઈએ. ગતિ મર્યાદાના જે નિયમો હોય છે તે ગતિ મર્યાદાના નિયમોનું પાલન છે તે દરેક રસ્તા ઉપર કરવું જોઈએ. આપણે રાત્રિના સમયે હાઈ બીમ લાઇટ છે તેનો ઉપયોગ ન કરવો જોઈએ, જેથી કરીને સામેવાળી વ્યક્તિ છે તે અંજાય નહીં. આ રીતે ટ્રાફિકના વિદ્યાર્થી મિત્રો ઘણા બધા નિયમો છે. ખાસ કરી અને ટુ વ્હીલર ચલાવતી વખતે આપણે હેલ્મેટ છે તે ફરજિયાત પહેરવું જોઈએ. જ્યારે ફોર વ્હીલર વાહન આપણે ચલાવતા હોઈએ તો ફોર વ્હીલર વાહન ચલાવતી વખતે સીટ બેલ્ટ અવશ્ય બાંધવો જોઈએ. આવી રીતે ટ્રાફિકના બધા જ નિયમો છે તેનું આપણે પાલન કરવું જોઈએ. આગળ જોઈએ, આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. શા માટે? તો ભવિષ્યમાં પેટ્રોલ અને ડીઝલની અછત ન સર્જાય તે માટે આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. ચાલો, તેઓએ આગળ ચર્ચા કરી. બાળકો છે તે પેટ્રોલ પંપ પર કાકા સાથે ચર્ચા કરી રહ્યા છે. ચાલો આપણે જોઈએ હવે શું ચર્ચા થાય છે. દિવ્યા, શું પેટ્રોલ ખૂટી જવા આવ્યું છે? પોસ્ટર કહે છે કે પેટ્રોલ કાયમ રહેવાનું નથી. દિવ્યાને અહીં પ્રશ્ન થાય છે કે પેટ્રોલ કાયમ રહેવાનું નથી એનો મતલબ શું? પેટ્રોલ છે તે પૂરું થઈ જવાનું છે? ત્યારે કાકા જવાબ આપે છે કે આપણે તેને જેટલું ઝડપથી કાઢીએ છીએ એટલું ઝડપથી તે બનતું નથી અને જમીનની અંદર તેને બનતા લાખો વર્ષો લાગે છે. વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે અગાઉ ચર્ચા કરી કે ભાઈ પેટ્રોલ છે તે લાખો વર્ષ પછી બને છે અને આપણે જેટલી ઝડપથી તેને બહાર કાઢીએ છીએ, જો તેટલી ઝડપથી કાઢીશું તો એક સમય એવો આવશે કે ત્યારે પેટ્રોલ કે ડીઝલ છે તે આપણને જમીનમાંથી મળતું બંધ થઈ જશે, કેમ કે તે લાંબા સમયે બનતું હોય છે.
અબ્રાહમ: જો ઓઇલ ખૂટી જશે તો વાહનો કેવી રીતે ચાલશે? ફરી પાછો અબ્રાહમને પ્રશ્ન થાય છે કે જો આપણને પેટ્રોલ કે ડીઝલ નહીં મળે તો આપણે વાહનો કેવી રીતે ચલાવશું? ત્યારે મંજુ કહે છે, સીએનજીથી. મેં ટીવી પર જોયું હતું કે જે વાહનો સીએનજીથી ચાલે છે તે ઓછો ધુમાડો કરે છે. વિદ્યાર્થી મિત્રો, સીએનજી કે જે પ્રદૂષણની બાબતમાં થોડુંક સારું કહી શકાય એવું છે કે જેનાથી આપણે ઓછું પ્રદૂષણ ફેલાય છે, પરંતુ સીએનજીનો જથ્થો છે, કાકા હસી અને તેને કહે છે કે તે પણ જમીનની નીચેથી જ આવે છે અને તે પણ મર્યાદિત જ છે. એટલે કે સીએનજી છે તેનો જથ્થો પણ ખૂબ જ વધારે નથી, પેટ્રોલ ડીઝલની જેમ તે પણ કદાચ પૂરો થઈ જશે. દિવ્યા: વાહનો ચલાવવા વિદ્યુતનો ઉપયોગ થઈ શકે છે. મેં વિદ્યુતથી ચાલતી મોટરસાયકલ જોઈ છે. તો વિદ્યુતથી ચાલતી ઇલેક્ટ્રિક વાહનો છે તે હાલના સમયમાં તમે પણ વિદ્યાર્થી મિત્રો જોઈ શકતા હશો કે બજારમાં અથવા તો તમારા ગામની અંદર કે તમારા શહેરની અંદર આવા ઘણા બધા ઇલેક્ટ્રિકથી ચાલતા વાહનો છે તે તમે જોયા હશે. અબ્રાહમ: આપણે કંઈક કરવું જોઈએ, નહીં તો જ્યારે આપણે મોટા થઈશું ત્યારે મુસાફરી કેવી રીતે કરીશું? ત્યારે અબ્રાહમને પ્રશ્ન થાય છે કે જો આ રીતે જ આપણે પેટ્રોલ અને ડીઝલ છે તેનો વપરાશ કરતા રહીશું તો આવનારા સમયની અંદર આપણે જ્યારે મોટા થઈશું ત્યારે વાહન ચલાવવા માટે આપણી પાસે પેટ્રોલ કે ડીઝલ બચ્યું નહીં હોય. દિવ્યા: જો રસ્તા પર વાહનો ઓછા થઈ જાય તો મારા દાદી ખુશ થશે. તે કહે છે કે જો વાહનો કીડીઓની જેમ લાઈનમાં ઊભા છે, તમે મોટા થશો ત્યારે શું કરશો? કે જો વાહનો છે તે રસ્તા ઉપર ઓછા થાય તો મારા દાદી કે ખુશ થઈ જાય, કારણ કે વાહનો છે તે કીડીઓની જેમ લાઈનમાં ઊભા રહ્યા હોય અને તમે મોટા થશો ત્યારે તો આ વાહનોની સંખ્યા હજુ પણ વધી જશે. મંજુ: જો આ કારમાં ફક્ત એક કે બે લોકો જ બેઠા છે, આ બધા બસનો ઉપયોગ કેમ કરતા નથી? અબ્રાહમ: તેનાથી પેટ્રોલ બચશે, એક બસ ઘણા લોકોને લઈ જઈ શકે છે. મંજુ: જ્યારે હું મોટી થઈશ ત્યારે સૂર્યપ્રકાશથી ચાલતી કાર શોધીશ, પછી આપણે તે ખૂટી જશે તેવી ચિંતા કરવાની રહેશે નહીં, આપણે તેનો જેટલો ઉપયોગ કરવો હોય તેટલો કરી શકીશું. તો અહીં મંજુ છે તે કહે છે કે હું મોટી થઈ અને સૌર ઉર્જાથી ચાલતી કાર બનાવીશ, કારણ કે સૂર્યનો તડકો છે તે ક્યારેય પૂરો થવાનો નથી અને જેટલો જરૂર હોય, જેટલો ઉપયોગ કરવો હોય તેટલો આપણે સૂર્યના પ્રકાશનો, સૂર્યના તડકાનો ઉપયોગ કરી શકીશું. એટલા માટે મંજુ કહે છે કે હું સૌર ઉર્જાથી ચાલતી કાર બનાવીશ. પૃથ્વીમાં ખજાનો. પૃથ્વીના પેટાળમાં ક્યાં ઓઇલ છે તે શોધવું સરળ નથી. આપણને એમ લાગે કે જેમ બોરવેલ કરીએ અને પાણી મળે છે તેવી રીતે પૃથ્વીમાંથી ખનિજ તેલ મળતું હશે, પણ તેવું થતું નથી. તે શોધવું ખૂબ જ મુશ્કેલ છે. વૈજ્ઞાનિકો તેને શોધવા ખાસ તકનીકો અને યંત્રોનો ઉપયોગ કરે છે. પછી પાઇપો અને યંત્રો દ્વારા પેટ્રોલિયમ ખેંચવામાં આવે છે. આ ઓઇલ ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું પ્રવાહી છે. તેની અંદર ઘણી બધી વસ્તુઓ ભળેલી હોય છે. તેને સાફ કરવા અને જુદું પાડવા રિફાઇનરીમાં મોકલવામાં આવે છે. તમે રિફાઇનરી વિશે સાંભળ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, જે પૃથ્વીમાંથી પેટાળમાંથી આપણને ઘટ પ્રવાહી મળે છે તે ઘટ પ્રવાહીને ખનિજ તેલ તરીકે ઓળખવામાં આવે છે. અને આ ખનિજ તેલ છે તે શુદ્ધ પેટ્રોલ કે શુદ્ધ ડીઝલ હોતું નથી, પરંતુ તેની અંદર બીજી ઘણી બધી અશુદ્ધિઓ ભળેલી હોય છે. તેને એક રિફાઇનરીની અંદર લઈ જવામાં આવે છે અને રિફાઇનરીની અંદર આ બધાને આ ઘટ પ્રવાહી છે તેને ગરમ કરવામાં આવે છે અને રિફાઇનરીની અંદર ગરમ થયા પછી અલગ અલગ તાપમાને અલગ અલગ વસ્તુઓ છે તે છૂટી પડે છે, જેમાં પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, બળતણ તેલ, ઊંજણ તેલ અને છેલ્લે જે બચે છે તે ડામર. આ રીતે ઘણી બધી વસ્તુઓ છે તે રિફાઇનરીની અંદર છૂટી પાડવામાં આવે છે, તેને રિફાઇનરી કહેવામાં આવે છે. ટૂંકમાં ખનિજ તેલનું જે જગ્યાએ શુદ્ધિકરણ કરવામાં આવે તે જગ્યાને રિફાઇનરી તરીકે ઓળખવામાં આવે છે. આપણે આ પેટ્રોલિયમમાંથી જ kerosene, diesel, petrol, engine oil અને વિમાન માટે ઈંધણ મેળવીએ છીએ. શું તમે જાણો છો કે એલપીજી, મીણ, કોલ્ટાર, ગ્રીસ વગેરે પણ તેમાંથી મળે છે? તે બીજી વસ્તુઓ જેવી કે પ્લાસ્ટિક અને પેન્ટ્સ બનાવવા પણ ઉપયોગી થાય છે. એટલે કે જ્યારે ખનિજ તેલ પેટ્રોલિયમને ગરમ કરી અને છૂટું પાડવામાં આવે ત્યારે તેમાંથી જુદી જુદી વસ્તુઓ આપણને પ્રાપ્ત થાય છે, જેમાં kerosene, diesel, petrol, engine oil, વિમાન માટેનું બળતણ, આ સિવાય એલપીજી, મીણ, કોલ્ટાર, ગ્રીસ, આ બધું જ આપણને તેમાંથી પ્રાપ્ત થાય છે. અને કેટલીક વસ્તુઓ પ્લાસ્ટિક અને પેઇન્ટ્સ એટલે કે રંગો બનાવવામાં પણ ઉપયોગી થઈ શકે છે. મેં ઈંધણ બચાવવા વિશે વિચારવાનું ચાલુ કરી દીધું છે. મને યાદ છે કે ક્યારેક પિતાજી જ્યારે બીજું કંઈ કામ કરે ત્યારે ટ્રેક્ટરનું એન્જિન ચાલુ રાખે છે. તે સમયે ખેતરમાં પંપ પણ ચાલુ રહે છે. કેટલું બધું નુકસાન થાય. જ્યારે હું ઘરે જઈશ ત્યારે પિતાજી સાથે ચોક્કસ વાત કરીશ. તો તે કહે છે કે હું ઈંધણ બચાવવા માટે આ ખાસ કરીશ, કારણ કે મારા પિતાજી છે તે ઘણી વખત ટ્રેક્ટર શરૂ રાખી અને પોતાનું કામ કરતા હોય છે, ત્યારે પોતાનું એન્જિન છે તે ટ્રેક્ટરનું ચાલુ હોય છે. તો હું તેમને સમજાવીશ કે ભાઈ, તમારે કામ ન હોય ત્યારે ટ્રેક્ટરનું એન્જિન છે તે તમારે બંધ કરી દેવું જોઈએ. ચાલો લખો, બધા વાહનો શાનાથી ચાલે છે? તો બધા વાહનો petrol, diesel, CNG, LPG, battery અને સૌર ઉર્જાથી ચાલે છે. જો વાહનોની સંખ્યા વધતી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? ઉદાહરણ તરીકે રસ્તા ઉપર ટ્રાફિક વધે. તમારા વડીલો સાથે વાત કરો અને તે વિશે લખો. તો જો વાહનોની સંખ્યા વધતી જશે તો સડકો પર હવાનું અને અવાજનું પ્રદૂષણ વધતું જશે, અકસ્માતો અને દુર્ઘટનાઓ વધતી જશે.
મંજુએ કહ્યું કે દરેક જણ શા માટે બસ વાપરતા નથી? તમે શું વિચારો છો કે લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ કેમ નથી કરતા? તો લોકો બસમાં મુસાફરી કરવાનું બહુ ઓછું પસંદ કરે છે, કારણ કે બસમાં ભીડ હોય છે. બસમાં વ્યક્તિ પોતાના સમયે જ્યાં પહોંચવું હોય તે જગ્યાએ સમયસર પહોંચી શકતા નથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, વાહનોની સંખ્યા વધતા પડતી મુશ્કેલીઓના નિકાલ માટેના ઉપાયો સૂચવો. તો વાહનોની સંખ્યા વધવાથી પડતી મુશ્કેલીઓના નિકાલ માટે લોકોએ એક વાહનમાં એક જ જગ્યાએ મિત્ર કે સગા સંબંધીને ત્યાં જવાનું હોય તો તેમણે મળીને એક જ વાહનમાં જવું જોઈએ. ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ. સડકોની પહોળાઈ વધારવી જોઈએ તેમજ ટ્રાફિકના નિયમો બીજાને સમજાવવા જોઈએ અને તેનું પાલન કરાવવું જોઈએ. આમ જાગૃતિ અભિયાન ચલાવવું જોઈએ. પછીનો પ્રશ્ન છે કે જો આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ પર ઊભા રહેતા વાહનનું એન્જિન બંધ કરીએ તો તેનાથી ક્યાં ફાયદા થાય? તો જો આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ પર વાહનોનું એન્જિન બંધ કરીએ તો આપણે પેટ્રોલની બચત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 12 જો આ ખૂટી જાય તો નો ભાગ 1 છે તે પૂરો કરીએ છીએ. ભાગ 2 નો વિડીયો જોવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તમને તેની લિંક આપેલી છે, તેની મદદથી તમે જોઈ શકશો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 12 તમામ, ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો અમારી એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.